કેમ છો બાળમિત્રો? મજામાં? ધો-૫ વિષય સામાન્ય જ્ઞાન પાઠ-૧૬ ખંડો અને મહાસાગરો વિશે આપણે થોડું જાણીશું. ખંડો અને મહાસાગરો. આપણે પૃથ્વી પર રહીએ છીએ તે ખૂબ વિશાળ છે. પૃથ્વી પર અનેક પહાડો, નદીઓ, જંગલો, રણ તથા સમુદ્રો આવેલા છે. જો પૃથ્વી પર પહાડો, નદીઓ, જંગલો, રણ, સમુદ્ર આવેલા છે. પૃથ્વીના માત્ર 29% ભાગ ઉપર જ જમીન છે. પૃથ્વીનો ભાગ છે એ 29% ઉપર જ ભાગ ઉપર જ છે, બાકી બધે પાણી છે, જમીન છે. બાકીના 71% ભાગ પાણીથી રોકાયેલો છે. પૃથ્વી પરના પાણીના વિશાળ ભાગને મહાસાગર, સમુદ્ર કે સાગર કહે છે. પૃથ્વીના પાણીના વિશાળ ભાગને મહાસાગરને આપણે સમુદ્ર કે દરિયો કહીએ છીએ. સમુદ્રનું પાણી ખારું હોય છે. દરિયાનું પાણી કેવું હોય છે? ખારું હોય છે. પૃથ્વીની જમીનનો વિશાળ ભાગ ખંડ કહેવાય છે. પૃથ્વીના જમીનનો જે ભાગ હોય છે એને ખંડ કહેવાય છે. જ્યાં પૃથ્વી ગોળ છે, આપણી પૃથ્વી કેવી છે? ગોળ. અને આ મહાસાગરો આવેલા છે. આર્કટિક મહાસાગર, આર્કટિક મહાસાગર છે, પછી એટલાન્ટિક મહાસાગર છે અને વચ્ચે હિન્દ મહાસાગર છે. આ બધા સાગરો આવેલા છે. હવે પૃથ્વી પર ચાર મહાસાગરો આવેલા છે. પૃથ્વી પર કેટલા મહાસાગરો આવેલા છે? પેલું પેસિફિક મહાસાગર, એને પ્રશાંત કહેવાય છે, પ્રશાંત મહાસાગર કહે છે. બીજું એટલાન્ટિક મહાસાગર, ત્રીજું હિન્દ મહાસાગર, ચોથું આર્કટિક મહાસાગર. પેસિફિક સૌથી મોટો અને સૌથી ઊંડો મહાસાગર છે. આર્કટિક સૌથી નાનો મહાસાગર છે. હવે પૃથ્વી પર સાત ખંડો આવેલા છે. કેટલા આવેલા છે? સાત ખંડો આવેલા છે. પેલું છે એશિયા, બીજું યુરોપ, ત્રીજું ઓસ્ટ્રેલિયા, ચોથું ઉત્તર અમેરિકા, પાંચમું દક્ષિણ અમેરિકા, છઠ્ઠું આફ્રિકા અને સાતમું છે એન્ટાર્કટિકા મહાસાગર. એશિયા સૌથી મોટો ખંડ છે. ઓસ્ટ્રેલિયા સૌથી નાનો ખંડ છે. આપણા દેશ ભારત એશિયા ખંડમાં આવેલો છે. આપણો દેશ એશિયા ખંડમાં આવેલો છે. હવે સ્વાધ્યાય જોશું. નીચે આપેલા વિધાનોમાંથી ખરા વિધાનો સામે રાઈટ અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો. આપણે પૃથ્વી પર રહીએ છીએ. સાચું. પૃથ્વી ખૂબ વિશાળ છે. સાચું. પૃથ્વીના 71% ભાગ પર જમીન છે. ખોટું.
સમુદ્રનું પાણી મીઠું હોય છે. ખોટું. પૃથ્વી પર ચાર મહાસાગરો આવેલા છે. સાચું. પૃથ્વી પર સાત ખંડો આવેલા છે. સાચું. એટલાન્ટિક સૌથી મોટો મહાસાગર છે. ખોટું. ઓસ્ટ્રેલિયા સૌથી નાનો ખંડ છે. સાચું. પેસિફિક સૌથી નાનો મહાસાગર છે. ખોટું. ભારત દેશ એશિયા ખંડમાં આવેલો છે. સાચું. હવે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર એક બે શબ્દમાં લખો. હવે પૃથ્વીના કેટલા ટકા ભાગ પર પાણી છે? તો કે 71% ભાગ પર પાણી છે. પૃથ્વી પરના પાણીના વિશાળ ભાગને શું કહે છે? મહાસાગર, સમુદ્ર, સાગર કહે છે. પૃથ્વીની જમીનના વિશાળ ભાગને શું કહે છે? ખંડ. સૌથી ઊંચો મહાસાગર કયો છે? પેસિફિક મહાસાગર. સૌથી મોટો ખંડ કયો છે? એશિયા ખંડ. સૌથી નાનો મહાસાગર કયો છે? આર્કટિક મહાસાગર. હવે પૃથ્વી પર આવેલા મહાસાગરોના નામ લખો. પહેલું પેસિફિક મહાસાગર, બીજું એટલાન્ટિક મહાસાગર, ત્રીજું હિન્દ મહાસાગર ને ચોથું આર્કટિક મહાસાગર. પૃથ્વી પર આવેલા ખંડના નામ લખો. પહેલું એશિયા ખંડ, બીજું યુરોપ ખંડ, ત્રીજું ઓસ્ટ્રેલિયા ખંડ, ચોથું ઉત્તર અમેરિકા ખંડ, પાંચમું દક્ષિણ અમેરિકા ખંડ, છઠ્ઠું આફ્રિકા ખંડ ને સાતમું છે એન્ટાર્કટિકા ખંડ. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 17 ભણીશું. જય હિન્દ, જય ભારત.